જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના વ્લોગમાં.
હાલ તો ભાઈ અમારા પર્વભાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો અત્યારમાં અમારા પર્વભાઈ જાગીને બ્લોગ તમે જોયું, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો અત્યારે વાગી ગયા છે અગિયાર,
પોણા બાર, પોણા બાર.
અત્યારે વાગી ગયા છે પોણા બાર અને અમારા હસ્તીબેને જાગી ગયા છે. જો બે બે બેનભાઈ બે જાગી ગયા છે અને બેનભાઈ બે સવાર સવારમાં ટીવી જોવા બેસી ગયા છે. અને વેકેશન પડશે તો મને લાગે ટીવીમાં જ રહે આખો દી, બીજું કાંઈ કરશે નહીં, બરોબર? તો હવે રિદ્ધિ અંદર શું કરે છે જોઈએ. હાલો રિદ્ધિ,
હમ
આજનો બ્લોગ કોણે સ્ટાર્ટ કર્યો ખબર?
કોણે કર્યું એમ?
પર્વએ. હા, એ કે હું સ્ટાર્ટ કરી, મને આપો, તેણે સ્ટાર્ટ કર્યો vlog.
હે,
હા, કાંઈ નહીં, હરખી રીતના સ્ટાર્ટ તો કર્યો છે એટલે વાંધો નથી. vlog સ્ટાર્ટ કરતા જ આવડી ગયું છે.
એને આવડે ને તો
હવે રિદ્ધિ શું કરશો અત્યારમાં?
મકાઈ બાફવાનું
મકાઈ બાફવાની છે. તો હવે જો મકાઈ બાફાય છે ને એમાં નાખ્યા છે મીઠું. એ મીઠું નાખેલી હોય ને ખારી ખારી શું મજા આવે કા?
શું તને ખાવાનું
ખાવાની મજા આવે.
મને તો આમ સ્વાદ જ એનો મજા આવે, ખાલી
મકાઈ ને
મને
મકાઈનો સ્વાદ જ મજા આવે.
મકાઈ બફાતી હોય ને ત્યાં જઈને સુગંધ મસ્ત આવે.
હમ તો ભાઈ અમારે ઘરે આજ મકાઈ બાફી છે એટલે આ મકાઈ જ ખાવાની છે એવું છે.
હસ્તી બેન કરતી હતી મકાઈ.
ટેક અમારે હસ્તી બેન ને બેન બધું હોય, પછી પેટમાં ને એવું દુખે ને એ ન જોવાનું હોય.
પણ કઈ નથી
નહીં દુખશે નહીં, મકાઈ થોડું પેટમાં દુખે.
હમ
અત્યારે દાળ ભાત વધારે ખવાઈ ગયા, પેટમાં દુખવા માંડ્યું.
હમ
હસ્તી થોડુંક વધારે ખાય તો પેટમાં દુખવા મળે ને. હસ્તીને પેટમાં હાલતા દુખાતા.
તો કઈ નહીં, ખાલી મકાઈ છે કે મકાઈ ને યાર બીજું કઈ છે?
કેમ બની ગયું હવે દાળ ભાત શાક.
જમવાનું શું બનાવવાનું છે? શું છે? શું રસોઈ બનાવી?
હસ્તી હમણાં તો બોલી દાળ ભાત ખાઈ લીધા એમ.
ઠીક, દાળ ભાત અત્યારમાં ખાય હોતે ને લીધા. વાહ,
હસ્તી પરવાઈ બે ખાઈ લીધા.
નહીં, ગેમ રમવી, ગેમ ગેમ ગેમ
તો ભાઈ રસોઈ આજ વહેલી બની ગઈ છે. ગેમ મેં તને શું કીધું, તું વિચાર, આપણે રાખશું.
મજા લીધી.
હા તો કાંઈ નહીં, હાલો તો આપણે નક્કી કરશું, બરોબર? પછી તો અમારે હસ્તીબેને ગેમ વિચારી છે, તો હવે જોઈએ હવે હું ગેમ વિચારી છે, પછી જો એમ લાગશે ઓકે છે તો આપણે રમશું. રેડી?
એ મમ્મીને ગમે છે.
ઓકે,
Okay okay
mummy ગમે છે ને ગેમ તમને? ઓલી ચાકુ વાળી
જોઈએ
હાલો તો હવે જોઈએ, બરોબર?
ફેરવ.
હાલો તો હવે ગેમનું ડિસ્કશન કરી લઈએ, પછી કરી વાત. હાલો
બાત તો તો કા કા
તો ભાઈ હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ. દસ સેવડો, સા અને આ કળી, ગારિયાતરની કળી. અમારા હર્ષભાઈ નાસ્તો કરવા બેઠા છે, રિદ્ધિ છે, હસ્તી છે અને હું છું. ને અમારા પર્વભાઈ જો કામ કરતા નોખા બેઠા સામે, જો સામે બેઠો દેખાય, જો એ ટીવી જોતા જોતા ખા.
ટીવી જોતો જોતો ખાય.
એ કળી લઈ ગયો છે ખાવા હાટું, એ ટીવી જોવે છે. અને આવડા જે બધું પડ્યું ને એ ઘઉં પડ્યા છે, ઘઉં સાફ કરે છે રિદ્ધિ. કા હજી કેટલાક બાકી છે?
હમ પછી છેલ્લા ઝીણા ઝીણા વધ્યા ને થોડાક થઈ.
હાલો તો એ ઘઉં સાફ કરી નાખો એટલે ઘઉંનું કામ પતી જાય, બરોબર? હવે કાંકરા તો હોય જ ને.
એમાં છે ને કાંકરા છે, દેહમાંથી લેવા ને વધારે કાંકરા હોય.
હમ કાંઈ નહીં, પણ ઘઉં સારા આવે ને પાછા. તો નાસ્તા પાણી કરી લઈ, બરોબર? તો ભાઈ નાસ્તા પાણી કરી લીધા છે અને અમારા હસ્તીબેન પાછા ફોન લઈને બેસી ગયા છે. જો અમે જેટલા એના ફોનથી આગળ રાખીને એટલા એ ફોનની પાસે આવી જાય છે, તો આપણે ફોન જ એની પાસેથી આગળ લઈ લેવું, બરોબર? હાલો ભાઈ એની પાસેથી ફોન લઈ લીધો અને અમારા પર્વભાઈ અહીંયા કળી ખાવા બેસી ગયા છે. મેં કીધું અંદર બતાવ્યા હતા એમ, અમારી યારે ન બેઠો પણ અહીંયા આવીને બેઠો, કારણ કે ભાઈને જોવાનું હતું ટીવી, એટલે અહીંયા બેસી ગયો જોવા. ગેમ પછી આપણે તું ડિસ્કસ કરી લે, પછી આપણે સાંજેકના રમશું, બરોબર છે? હા તો સાંજે રમશું, ઓકે. અને જો રિદ્ધિ આ ઘઉં સાફ કરે છે અને હસ્તી એને હેલ્પ કરાવે છે. હેલ્પ કરાવશો ને?
હા, પાકું.
હા હા હેલ્પ કરાવીશો ને? તો ભાઈ હસ્તી હેલ્પ કરાવે છે રિદ્ધિના ઘઉં સાફ કરવામાં. ઘણા ખરા તો થઈ ગયા છે. જો કાંકરા ઘણા બધા લીધા છે એણે, ઘણા બધા કાંકરા નીકળ્યા છે. અને હસ્તી હા જો હસ્તી સાફ કરાવતી જાય છે, અત્યારે હેલ્પ કરે છે. અને રિદ્ધિ એ નાસ્તો કર્યો છે તે બધું હવે સરખું કરે છે. કઈ નહીં. તો ભાઈ હવે જો makai ખાવા માંડ્યા છે. રિદ્ધિએ makai બાફી હતી ને હવે ખાવા માંડ્યા છે. અને રિદ્ધિને જો પાછું લીંબુ નાખવા જોઈએ એમાં, પાછું આપણે લીંબુ મરચું લગાડવા જોઈએ. બોલો કેટલું પણ એ કરે છે, લીંબુ લગાડે ને એવું બધું કરે.
ખાટી મીઠી મજા આવે,
જો
ખાટી મીઠી મજા આવે.
મને તો છે ને આમ કોરે કોરી જ મજા આવે, લીંબુ બીંબુ ને આપણને ન મજા આવે. તો એ રીતિ લીંબુ ને એવું રીતે લગાડે, આપણે તો કોરે કોરી ખાવાની. એને જો પાછું લીંબુ લગાડવાનું હોય ને એવું બધું હોય.
તીખી.
અને હસ્તી મમ્મી અને પર્વ તેણે ઓલી રૂમમાં ટીવી જોવે છે અને આરામ કરે છે, તો એને ખોટા ડિસ્ટર્બ નથી કરવા. અને પપ્પા ગામડે ગયા છે તો એ બહી ગયા છે, સવારમાં પપ્પા આવી જાય. અને મકાનનું કામકાજ ઓલમોસ્ટ કમ્પ્લીટ થવાનું છે, હવે થોડું ઘણું જ બાકી છે. એટલે પપ્પા એક આટો મારવા ગયા હતા કે ભાઈ કંઈ ઘટતું કરો તો એ બધું કમ્પ્લીટ કરાવી દો, એટલે થોડાક દિવસોમાં તો આપણું મકાન કમ્પ્લીટ થઈ જાય, ત્યારે આપણે જવું દેહમાં નવું મકાન જોવા. તો ભાઈ આ makai ખાઈ લઉં અને આ બ્લોગનો કરું છું આ એન્ડ. આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હશે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlogને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.